વાંકાનેર તાલુકામાં ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી બાદ 11 ગ્રામ પંચાયતોમાં ઉપસરપંચની નિમણૂક કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ તાજેતરમાં જ વાંકાનેર તાલુકામાં કુલ 11 ગ્રામ પંચાયતોની સામાન્ય અને વિભાજિત ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોય, જેમાં સરપંચ પદ માટે ચૂંટણી જંગ પૂર્ણ થયા બાદ બુધવારે સાંજે તમામ ગામોમાં ઉપસરપંચની નિમણૂક માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોય, જેમાં 11 પૈકી પંચાસિયા, કાશીપર અને પલાસડી ગામોમાં ઉપસરપંચ માટે ચૂંટણી યોજાઈ હતી, જ્યારે અન્ય આઠ ગામોમાં ઉપસરપંચની બિનહરીફ ચૂંટણી કરવામાં આવી હતી. જેમાં પંચાસિયામાં ઉપસરપંચ તરીકે ઇરફાનભાઈ ચૌધરી, પલાસડીમાં સરસ્વતીબેન પારજિયા, કાશીપર ચાચડિયામાં ભારતીબેન ધોરિયા, સિંધાવદરમાં સુફિયાબેન પરાસરા, પીપળિયા રાજમાં રસુલભાઈ ભોરણિયા, ભાટિયામાં રેશમાબેન શેરસિયા, ચંદ્રપુરમાં ફિરોજાબેન ખોરજિયા, ભાયાતી જાંબુડિયામાં મહાવીરસિંહ ઝાલા, ગારિયામાં રૂપાબા વાળા, ધરમનગરમાં મંજુબેન સોડમિયા અને ભેરડા ગામમાં સંગીતાબેન વાઘેલાની ઉપસરપંચ પદે નિમણૂક કરવામાં આવી છે.